વાલા ભક્તજનો સૌને ખૂબ એથી જાતે કરીને જય સ્વામિનારાયણ. આપણે ખૂબ ભાગ્યશાળી છીએ. ભગવાન સ્વામિનારાયણ આજથી બસો બસો વર્ષ પહેલાં આપણને સુખિયા કરવા માટે આ સુંદર મજાનો શિક્ષાપત્રી નામનો બસો ને બાર શ્લોકથી સભર ભગવાન સ્વામિનારાયણ સદગ્રંથ લખ્યો. વડતાલની અંદર હરિમંડપમાં બેસી અને ભગવાન સ્વામિનારાયણે આપણને સુખિયા કરવા માટે, આપણા મોક્ષને માટે બસો ને બાર શ્લોકથી સભર આ શિક્ષાપત્રી નામનો ગ્રંથ લખ્યો. આપણે એવો ભાગશાળી છીએ. એટલો મહાન ગ્રંથ છે શિક્ષાપત્રી કે તેની કલ્પના ન કરી શકાય. શિક્ષાપત્રી ગ્રંથની અંદર ભગવાન સ્વામિનારાયણે વ્યક્તિને શું કરવું, શું ન કરવું, શું ખાવું, શું ન ખાવું, શું પીવું, શું ન પીવું, અરે ભગવાન સ્વામિનારાયણ ત્યાં સુધી લખ્યું. મહારાજ કે ક્યાં થૂકવું ને ક્યાં ન થૂકવું ત્યાં સુધી ભગવાન સ્વામિનારાયણે કીધું. એવી મહારાજે આજ્ઞા કરી શિક્ષાપત્રીની અંદર. કોઈ એવા કહેવાય ને, કોઈ એવા મંદિરો હોય, કોઈ એવા બાગ બગીચાઓ હોય, તે જગ્યાએ ક્યારે પણ મારો આશ્રિત મળમૂત્રનો ત્યાગ પણ ન કરે, થૂકે પણ નહીં. ભગવાન સ્વામિનારાયણે ત્યાં આગળ બહુ સુંદર વાત કરી. આ તો બધી થઈ જેને કહેવાય ને કે દેહની વાત કે આ લોકની મર્યાદિક વાત થઈ. ત્યાંથી લઈને બ્રહ્મરૂપ થવા સુધીની, નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્રય વિલક્ષણમ વિભાવ્ય તેના કર્તવ્ય ભક્તિ કૃષ્ણસ્ય સર્વદા. ભગવાન સ્વામિનારાયણે ત્યાં સુધી પણ લખ્યું, જો તમારે મને પામવો હોય તો તમારે બ્રહ્મરૂપ થઈ, હું મુક્ત છું, મને અક્ષરરૂપ બ્રહ્મરૂપ થઈ અને મારું પરમેશ્વર પુરુષોત્તમ પ્રાણની ભક્તિ કરવી પડશે. કેટલી કેટલી અદ્ભુત વાત. નાની નાની આજ્ઞા ભગવાન સ્વામિનારાયણે કરી. મહારાજ કે તમે કોઈ જીવની હિંસા પણ નહીં કરતા. કસ્યાપી પ્રાણીનો હિંસાના કાર્યત્ર મામ કેહી સૂક્ષ્મિયા સૂક્ષ્મયા સૂક્ષ્મિયા બુદ્ધિ કદાચન. મહારાજ કે મારો આશય ક્યારે પણ નાના એવા જીના આદિ જૂ માકડ ચાર્જ આદિની હિંસા પણ ન કરે. ત્યાંથી લઈ અને ભગવાન સ્વામિનારાયણે સધવા વિધવાના ધર્મ કીધા, ગૃહસ્થના ધર્મ કીધા, આચાર્યના ધર્મ કીધા. અરે ભગવાન સ્વામિનારાયણે ત્યાં સુધી પણ કીધું મહારાજ કે વિષ્ણુ સૂર્ય વિષ્ણુ સૂર્ય પાર્વતી ગણપતિ, વિષ્ણુ શિવ, વિષ્ણુ શિવ પાર્વતી ગણપતિ અને સૂર્ય, આ પાંચ દેવને પૂજ્ય પણ કરીને માનવા, મને આ પાંચનો ખૂબ આદર સત્કાર કરવો. કોઈ એવો સમાજમાં પ્રતિષ્ઠિત વ્યક્તિ હોય, રાજા હોય, કોઈ એવો સમાજનો કાર્યકર્તા હોય, એને તમારે માનથી બહુ કેવી કેવી ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રી ગ્રંથની અંદર આજ્ઞા કરી છે.
જે ભગવાન સ્વામિનારાયણ આશ્રિત છે એ તો દરરોજ પૂજામાં પાંચ પાઠ કરતા જ હોય, એ નિયમ છે. પરંતુ કોઈક જો ભગવાન સ્વામિનારાયણ આશ્રિત ન હો અને તમારી વાત સાંભળતો અને મારો વિડીયો સાંભળતો અને મારી રિક્વેસ્ટ છે, એક વખત જીવનમાં ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રી નામનો જે વડતાલમાં બેસીને ગ્રંથ લખ્યો બસો ને બાર શ્લોકથી સભર, એ ચોક્કસ એક વખત વાંચજો. એ માત્ર આધ્યાત્મિક ગ્રંથ નથી, એ એક એવો અદ્ભુત ગ્રંથ છે જેની અંદર વ્યક્તિને કેમ માણસ બનીને રહેવું એની પણ ભગવાન સ્વામિનારાયણે ઘણી બધી આજ્ઞા કરી છે. માટે એ શિક્ષાપત્રીને આજે બસો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. આપણે ખૂબ ભાગશાળી છીએ. તો કે મારે તો એમ કીધું મદાશ્રિતાનામ, આ તમે બધા મારા છો, તમે બધા મારા છો. આ ગ્રંથ, આ ગ્રંથની કહ્યા પ્રમાણે રહેજો. જો આ ગ્રંથના કહ્યા પ્રમાણે નહીં રહો તો તમે અમારા છો જ નહીં. તાનુંગલ્યા તે તો સ્વયં કુબુદ્ધય. મહારાજ કે તમે જો તમારા મનને જાણે વર્તશો ને તો અમારે ને તમારે કશું લેના દેના નથી. માટે આ ગ્રંથ પ્રમાણે આપણે હંમેશા માટે વર્તવું જોઈએ. બને તેટલી આજ્ઞા ભગવાન સ્વામિનારાયણના જે બાઉન્ડ્રીઝ ભગવાન સ્વામિનારાયણ આપણે માટે બનાવી છે એ પ્રમાણે આપણે રહીએ ને તો જ આપણે સુખ્યા થઈએ. એટલે સર્વને વિનંતી છે કે આપણે ખૂબ ભાગ્યશાળી છીએ અને જે જે કોઈ સ્વામિનારાયણ સંપ્રદાયમાં આશ્રિત ન હોય એક વખત શિક્ષાપત્રી બસો ને બાર શ્લોકથી સભર છે, જરૂર વાંચજો. બહુ ખૂબ અદ્ભુત અને અવિશ્વસનીય ગ્રંથ છે. સૌને ખૂબ એથી જાતકને જય સ્વામિનારાયણ અને વસંત પંચમીની સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ.